નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ આઠ સાત બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના Rajkot, Jamnagar, Gondal અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ તો જાણવાના જ છીએ, પણ એ પહેલાં વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો. અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એના ઉપર આપણે ગઈકાલે એક નવો સર્વેનો વીડિયો મૂકી દીધો છે, જેની અંદર આપણે જીરું, ધાણા, ડુંગળી, લસણ, તલ, કપાસ આ બધા પાકોની ડિટેલમાં વાત કરી છે. ભાવ આવનારા દિવસોમાં કેવા રહેશે અને ભાવ છે એમાં કેટલો વધારો થઈ શકે, કેટલો ઘટાડો થઈ શકે, કેટલી પરિસ્થિતિ, કેવી પરિસ્થિતિ અત્યારે બજારમાં છે, એ બધી માહિતી તમને એ વિડીયામાં જોવા મળી જશે. જઈ એ વીડિયો જોઈ લ્યો અને તમારા બધા ખેડૂત મિત્રોમાં એ વિડીયોને પણ મોકલી પણ દેજો, કારણ કે ઘણી બધી માહિતી એકદમ ડિટેલમાં આપવામાં આવેલી છે. આ વીડિયો પૂરો થશે ત્યાં તમને એ વીડિયો જોવા મળી જશે, અથવા તો તમે યુટ્યુબ ઉપર જઈ અને ખેડૂતભાઈ ન્યૂઝ સર્ચ કરશો તો પણ તમને એ વીડિયો જોવા મળી જશે. તો ચાલો હવે આગળ વધીએ. શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં આજે બજાર કેવી હતી? Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો ચોવીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો પંચાવન રૂપિયા હતો. તુવેર સોળસો ચાલીસથી એકવીસો, રાયડો નવસો ચાલીસથી એક હજાર પચાસ, અજમો તેરસોથી અઠ્યાવીસો પચીસ, મેથી નવસો સિત્તેરથી તેરસો એંસી, એરંડો એક હજાર પચાસથી અગિયારસો એકસઠ, કાળા તલ આજે ઓગણત્રીસો પાંચથી તેત્રીસો દસ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો અડસઠ, ચણા બારસો એકતાલીસથી બારસો પંચાણું, કલંજી એકત્રીસો દસથી આડત્રીસો ત્રીસ રૂપિયા. વાત કરવામાં આવે Rajkot માં આજે જો ડુંગળીની તો એકસો નેવુંથી છસો દસ, લસણ પંદરસો પંચોતેરથી ઓગણત્રીસો પચાસ, અડદ આજે સોળસો છ્યાસીથી ઓગણીસો બાવીસ, ધાણા અગિયારસો પચાસથી તેરસો પચાસ, ધાણી બારસોથી ચૌદસો ત્રીસ રૂપિયા, તલ ત્રેવીસો વીસથી પચીસો પચીસ, ઝીણી મગફળી અગિયારસો વીસથી બારસો પાંત્રીસ, જાડી મગફળી અગિયારસો ત્રીસથી બારસો પંચાણું, કપાસ આજે ચૌદસો પચાસથી પંદરસો નેવું રૂપિયા. એ જ રીતે જો જીરાની વાત કરીએ Rajkot માં આજે તો તેતાલીસો પચાસ રૂપિયાથી બાવનસો ઇઠોતેર રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો ઓગણપચાસ, ચણા એક હજાર પચાસથી બારસો છ્યાસી, તુવેર ઓગણીસોથી ચોવીસો એક, એરંડો એક હજારથી અગિયારસો પંદર, અડદ સોળસોથી અઢારસો અડસઠ, સોયાબીન આઠસોથી આઠસો છ્યાસી, ધાણા અગિયારસોથી તેરસો છ્યાસી, તલ બે હજારથી પચીસો ત્રીસ રૂપિયા, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો ચાર. જુનાગઢમાં જીરાની જો વાત કરીએ તો ચાર હજાર રૂપિયાથી બાવનસો દસ રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે એક હજાર છત્રીસથી અગિયારસો ઓગણપચાસ, લસણ છસોથી એકત્રીસો પંચાવન, રાયડો નવસો પચાસથી એક હજાર સાઠ, અજમો બે હજાર પંચાવનથી ઓગણત્રીસો પંદર, ધાણા આજે બારસો નેવુંથી તેરસો સિત્તેર રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો પાસઠ, જાડી મગફળી એક હજારથી અગિયારસો, ઝીણી મગફળી એક હજારથી અગિયારસો ત્રીસ રૂપિયા, કપાસ આઠસો સાઠથી ચૌદસો. જીરાની જો વાત કરીએ આજે Jamnagar માં તો પાંત્રીસો રૂપિયાથી ત્રેપનસો પચાસ રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે પાંચસો ચોવીસથી છસો આઠ, ડુંગળી એકસો એકાવનથી પાંચસો એકોતેર, તુવેર બારસો અગિયારથી બે હજાર એકસઠ, મગ તેરસો એકાવનથી સોળસો એકોતેર, એરંડો નવસો એકત્રીસથી અગિયારસો એકાવન, અડદ ચૌદસો એકાવનથી અઢારસો એકસઠ, ચણા આજે અગિયારસો એકથી તેરસો સોળ રૂપિયા. વાત કરીએ વાલની તો પાંચસો અગિયારથી સત્તરસો છોતેર, મેથી નવસો એકથી નવસો એકાવન, લસણ એક હજાર એકાણુંથી પાંત્રીસો એકસઠ. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો તેરસો એકથી ઓગણીસો એક, રાયડો નવસો દસથી નવસો ત્રેપન, ચોળી સાતસો છોતેરથી બત્રીસો એક, નવી મગફળી આઠસો એકથી બારસો પંચોતેર, ઝીણી મગફળી નવસો એકથી બારસો એકતાલીસ, જાડી મગફળી આઠસો એકાવનથી તેરસો અગિયાર રૂપિયા, કપાસ નવસો એકથી પંદરસો એકત્રીસ, ધાણા નવસો એકથી સોળસો એકવીસ, એ જ રીતે ધાણી આજે નવસો એકાવનથી સોળસો છોતેર રૂપિયા. જીરાની જો વાત કરીએ Gondal માં તો છત્રીસો એકાવન રૂપિયાથી ત્રેપનસો એકત્રીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. નવો સર્વેનો વિડીયો તમને અહીંયા દેખાઈ રહ્યો છે, એની બાજુમાં જ આપણું ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ દેખાઈ રહ્યું છે. તો કાં તો તમે વિડીયો પર ક્લિક કરી અને સીધો વિડીયો જોઈ લ્યો, અથવા તો તમે ચેનલ ઉપર જાઓ અને ત્યાંથી પછી વિડીયોમાં વયા જાઓ અને વિડીયો જોઈ લ્યો. ઘણી બધી માહિતી તમને મળશે એમાં આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની એકદમ ડિટેલમાં વાત કરવામાં આવી છે, એટલે બધા ખેડૂત મિત્રોએ વિડીયો જોઈ લેજો અને તમારા બધા ખેડૂત મિત્રોમાં આ વિડીયોને શેર પણ કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.